જય વાળીનાથ. મસ્ત મજાનો જે ઉત્સવ થઈ રહ્યો છે સોળ તારીખથી લઈને બાવીસ તારીખ સુધીનો, તો એ ઉત્સવ કેવો ઉજવાનો છે. આમ મહેસાણાની ભૂમિ છે અને આ ભૂમિની ઉપર સંતો પણ એવા સરસ મજાના થયા છે. ચોવીસો કલાક નવસો વર્ષથી ધૂણી જે ચાલુ છે એના દર્શન તમને કરાવવાનો છું. અને આટલું મોટું વિશાળકાય મંદિર જ્યારે બન્યું છે ગુજરાતની અંદર, તો એના પણ તમને ઘર બેઠા દર્શન કરાવવાનો છું. આ મંદિરની અંદર ઘણા બધા અલગ અલગ સભા મંડપો જોવા મળે છે. એક મંડપની અંદર ઊભો છું, ચારે તરફ સરસ મજાના પિલ્લર અને એની ઉપર એકદમ સૂક્ષ્મ રીતે સરસ મજાની કોતરણી કરેલી છે. અને આપણું રબારી સમાજ હોય કે પછી ઘણા દૂર દૂરથી લોકો અહીંયા દર્શન માટે આવ્યા હોય અથવા નથી આવી શક્યા, એ લોકો માટે આ વીડિયો તમારા માટે છે. તો વીડિયો પસંદ આવે તો જરૂરથી શેર કરજો. યુટ્યુબમાં જોઈ રહ્યા હોય કે ફેસબુકની અંદર કે ઇન્સ્ટાગ્રામમાં, તો દરેક લોકોને જય વાળીનાથ. હવે ચલો આ પ્રસંગ નિહાળીએ અને તમે પણ ઘરે બેઠા દર્શન કરો એવી મારી પણ શુભેચ્છા છે. જો અત્યારે મૂળ સ્થાન દેવસ્થાન જે કહેવામાં આવે છે વાળીનાથ ભગવાનનું, તો એ અહીંયા તમને મંદિર તમને જોવા મળે છે. સાથે સાથે બીજા પણ મંદિર તમને અહીંયા દેખાય છે અને માતાજી પણ અહીંયા છે. જે તમે મારા પાછળ તમે જોઈ રહ્યા છો કે બળદેવગીરી બાપુનું કહેવા જે સ્થાન છે, ગાદી છે, અને એમના સંકલ્પ થકી જ જે સમાજની અંદર સનાતન ધર્મને લાંબા ગાળે સુધી લોકોને કેવી રીતે વિખ્યાતના અથવા તો એમનું વર્ચસ્વ દેખાય એના માટે એક સંકલ્પ કર્યો હતો કે આપણું પણ અહીંયા એક સરસ મજાનું ભવ્યથી ભવ્ય આપણું મહાદેવનું મંદિર અહીંયા સ્થાપના થાય. અને આપણા ગુજરાતમાં જ આપણું જ્યોતિર્લિંગ એટલે એક સોમનાથ મહાદેવ મંદિર પણ અહીંયા છે, તો એની ગરિમા સાચવવા માટે પણ એમનીથી હાઇટ જે છે એ ઓછી રાખવામાં આવી છે, એટલે એમની ગરિમા સચવાઈ જાય. આજે જ્યોતિર્લિંગ તમે સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો એ જ્યોતિર્લિંગ અને જે શિવલિંગ છે બારે બાર જ્યોતિર્લિંગ મેં ફરીને આવ્યું છે, સાથે સાથે ચારે ચાર ધામ ફરીને આવ્યું છે. એના પછી અહીંયા આવો છો એટલે જ્યારે તમે અહીંયા દર્શન કરવા આવશો બાવીસ તારીખ પછી, જ્યારે બાવીસ તારીખે મોટા મોટા મહાનુભાવો તમે અહીંયા જોવા મળવાના છે. એમાં નરેન્દ્ર મોદી સાહેબ હોય કે અમિત સાહેબ સાહેબ હોય કે ચારે ચાર શંકરાચાર્ય હોય, એ પણ અહીંયા તમને જોવા મળવાના છે. અને સાથે સાથે તમે બાજુની તરફ તમે જોઈ રહ્યા છો એ નવસો વર્ષથી જૂની ધૂણી અહીંયા અખંડ ચાલુ છે અને એ અખંડ જ્યોત અને અખંડ ધૂણી એ તમે અહીંયા લાઈવ નિહાળી તમે શકો છો. જ્યારે પણ અહીંયા આવો તો આ લાઈવ ધૂણી જૂના મંદિર પાસે એનું તિલક લગાવવાનું ભૂલાય નહીં. પાણીની ચકલી તો દરેક જગ્યાએ જોવા મળે છે, પણ આ તમે જુઓ છો ને ચકલી એ છે ચાની છે. અહીંયા મોટા ટેન્ક રાખી દીધા છે. એક એક પેલું ટેન્કર રાખીએ તો કેટલા લોકોને પહોંચી વળાય. અને જ્યારે રબારી સમાજનો જ્યારે પ્રોગ્રામ હોય અને વાળીનાથ મહાદેવનું સરસ મજાનું અહીંયા મંદિર બનવાનું હોય તો ચાના તો લોકો રસિયા હોતા જ હોય છે. તો એમના માટે સરસ રીતે એક વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા મોટા ટેન્કની અંદર ચા રાખી દેવામાં આવે અને એના બાદ છે ને આવી રીતે પાઇપ દ્વારા દરેક ચકલીમાંથી ચા મળી જાય. જો હું તમને બતાવી દઉં, આ જુઓ અહીંયા દરેક જગ્યાએ કેટલી ચકલીઓ છે ટોટલ આમ કહેવા જઈએ તો બે થઈને બત્રીસ ચાની ચકલીઓ તમને જોવા મળે છે. પાણીની ચકલીઓના નળ બધી જગ્યાએ પરબ જોયેલી છે, પણ આ ચાની પરબ તમે જોયું હોય તો કોમેન્ટ કરજો. અહીંયા તમે જે જોઈ રહ્યા છો મોટા લાકડા સાથે સાથે છાણા, જ્યારે પૂજા પાઠ જ્યારે અર્ચના કરવાની હોય અને આટલી મોટી વિશાળ જ્યારે આપણે યજ્ઞકુંડ રાખવામાં આવે, યજ્ઞશાળા તમને જોઈ રહ્યા છો મોટા વિશાળકાય જગ્યાની અંદર, તો આટલા બધા કુંડની સાથે સાથે છાણા અને સાથે સાથે લાકડાની એટલી જ જરૂરિયાત ઊભી થતી હોય છે. તો અહીંયા તમે ક્વોન્ટિટી તમે જોઈ શકો છો, ટનો ટનની અંદર સંખ્યાની અંદર અહીંયા છાણા અને બધું રાખવામાં આવેલું છે. એટલે આ જેટલી પવિત્ર જગ્યા ઉપર જ્યારે પૂજા અર્ચના અને જે મંત્રોચ્ચાર જ્યારે થવાનું છે તો આ જગ્યા એટલી પવિત્ર થવાની છે. શુદ્ધિકરણ જે કહેવા જઈએ અને જે માહોલની અંદર જે પવિત્રતા જે કહેવા જઈએ એ મહેકી ઉઠી જવાની છે. દરેકે દરેક જગ્યા ઉપર એક સરસ મજાની હેલ્થ ઓફિસ રાખવામાં આવી છે, જેના થકી કોઈને મેડિકલ ઇમરજન્સી જ્યારે થતી હોય તો એ જગ્યા ઉપર તમને અચાનક કોઈ પણ ઇમરજન્સી સર્વિસ પણ અહીંયા પૂરી પાડવામાં આવે છે. અને એની બાજુ તરફ તમને એક નાની અમથી એમ્બ્યુલન્સ પણ તમને જોવા મળે છે કે કંઈ પણ ઇમરજન્સી કંઈ પણ સિચ્યુએશન થાય તો એને હેન્ડલ કરવા માટે એવી વ્યવસ્થા કે નોર્મલ નાનું દવાખાનું પણ મેડિકલ વ્યવસ્થા અહીંયા રાખવામાં આવેલી છે. આગળની તરફ તમને બતાવી રહ્યો છું એ સભાખંડ છે. સભાખંડની અંદર આ જગ્યા ઉપર કહેવા જઈએ કથા વાચન થઈ રહ્યું છે પૂજ્ય બાપુશ્રી તરફથી, અને એમના પણ આપણે આશીર્વાદ લેવાના છીએ, એ પણ તમને નિહાળીએ. જ્યારે લાખો ભક્તો અહીંયા આવતા હોય, યાત્રિકો આવવાના હોય વાળીનાથ મહાદેવના દર્શન કરવા હતું, તો અહીંયા ભોજન પ્રસાદની સરસ મજાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અહીંયા રીંગણ રાખવામાં આવ્યા છે, રીંગણ છે, ટામેટા છે, આદુ છે, કોબીજ છે, આ બધી વસ્તુઓ રાતના જમવા માટે ઉપયોગ થવાની છે. તો અત્યારથી જ આટલી બધી ક્વોન્ટિટી સાથે જ્યારે લોકોને જમણવાર જમવાનું હોય તો એનો વિચાર કરી લો કે કેટલી વસ્તુ અહીંયા વપરાશ થતો હશે. પછી આગળ હું તમને બતાવું મોટા મોટા તપેલાની અંદર શાક, દાળ, છાશ, દૂધ એ કેવી રીતે રાખવામાં આવ્યું છે એ તમને બતાવું. પહેલાં તો જય વાળીનાથ. હા, જ્યારે વાળીનાથનું નામ દેતા દેતા જ્યારે સેવા કરવાનો જે મોકો મળે ને બાપુભાઈ, એ કંઈક સેવા અલગ જ થતી હોય છે. તો અત્યારે તમે જોઈ શકો છો કેટલા કેજી અહીંયા શાક બનાવ્યું હશે આયરું. અત્યારે
તપેલામાંથી વીસ હજાર માણસનું બની શકે છે.
એક તપેલામાં વીસ હજાર લોકો જમી શકે એટલું શાક અહીંયા બનાવવામાં આવ્યું છે. અહીંયાથી જો અત્યારે શેનું બન્યું છે આપણે ફુલેવરને?